ચાલુ કરી નાખ્યું. વિડીયો ઉતારવાનું ચાલુ.
Brijal Gajjar કા.
વ્લોગ તો કીધું ને બનાવ્યા નથી.
હવે બનાવ.
હવે ચાલુ કરીશ.
અળદિયા બનાવ્યા, તીખી સેવ બનાવશું મસાલાવાળી.
તીખીને મોરી બે.
નીલમબેન કરવી છે કે આ જાય ક્યાંક તો કર કહું ને તમને ઈ.
લે, બે રસોઈયા આવ્યા છે અમારા ઘરે આજ. મને પકવવો જોઈએ. જો આ મોરી સેવ મને છે.
આપણું અંધારું પડે ને.
હે?
આપણું ને આપણું અંધારું પડે છે.
હા, આમાં અમારે એવું જ થાય છે.
અહીંયા
પાછળ છે ને લાઈટ એટલે.
હા. અંધારું આપણું.
હેલો, તમે ઓલો લેજો, ભલે લીધો.
આ તમારે જોઈશે? મેં જ કીધું ઊભા રહેજો.
જોજો.
નથી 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 કીધું.
બીજો જાવ.
બીજો છે.
હા.
હાલીએ તો તમે આ. તો તમારે શું કરવાનું?
મારે શેકવા જોઈએ.
આનાથી શેક છોડ દે.
ના ના કઈ.
હવે શું થાય છે બોલો.
ડબરો ગયો. કાંઈ મૂકવો નથી એને.
હાલ હાલ.
સીધો ડબરો આમ હાથ જ નાખવાનો.
એટલે જ કહું, આને કરતા ભાઈ તેડો હોય ને તોય આપણે પકડી રાખો.
હા, એ છલાંગ મારીએ છે.
હા.
તમે તો ઓલી બાજુ જ હારે છો ભાઈ, એને અહીંયા આવવું છે.
એ નથી, અહીંયા આવવું એને. આ બસ અહીંયા ઉભો રહે.
આરુષ.
मुझे इससे अलग होना है। क्यों? स्वीट है।
જો અમે લોકો movie જોવા આવ્યા છીએ અને આ છોકરો નાટક નાટક કરે છે.
તો હાય ગાઈસ, આજે થઈ ગયો છે મંડે અને અમે પહોંચી ગયા છીએ અમદાવાદ. કાલનો આખો દિવસ અમારો પેકિંગમાં જ ગયો હતો. સવારથી લઈને સાંજ સુધી બસ એ જ હાલ્યું હતું, તો કાંઈ મને ટાઈમ જ ના મળ્યો વિડીયો શૂટ કરવાનો કે વ્લોગ બનાવવાનો. તો એટલા માટે અમે આજે સીધો અમદાવાદ આવીને જ વ્લોગ બનાવું છું. અને બસ અમે તો સવારે વહેલા પહોંચી ગયા હતા, પછી આવીને નાસ્તો કર્યો અને પછી બધું ઘરનું કામ કર્યું. અને આજેનો આખો દિવસ મારો કામમાં જ ગયો છે અને અત્યારે સાંજના 5 વાગી ગયા છે અને બસ હું જસ્ટ હમણાં નાહીને નીકળી છું. તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, બાય.